તંત્રએ અધૂરી છોડી મૂકેલી કામગીરી લોકો માટે મુસીબત બની રહી છે અને આર્થિક નુકસાનનું કારણ બને છે. ક્યાંની છે ઘટના, કોણ છે જવાબદાર અને કોનું થયું છે નુકસાન, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળામાંથી પસાર થતા સ્ટેટ હાઈવે નંબર એકસો સાહીઠની કામગીરી કાગળ ઉપર તો પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હકીકતમાં ઘણી બધી જગ્યાએ કામગીરી અડધી અધૂરી અને અધકચરી છે. ક્યાંક ડિવાઈડર અડધા પડધા બનેલા છે, ક્યાંક રોડ તૂટી ગયું છે, ક્યાંક રોડ બેસી ગયું છે. સ્ટ્રીટ લાઇટો લગાડવાનું કામ હાલમાં જ કરાયું છે, પરંતુ તેના માટે જે પોલ ઊભા કરવામાં આવ્યા છે તે અધકચરા અને અણઘડ રીતે કરવામાં આવ્યા છે અને ક્યાંક તો અધૂરા છે, જેના કારણે લોકોના વાહનોને નુકસાન થઈ રહ્યું છે, અકસ્માતો પણ થઈ રહ્યા છે. ગઈકાલે સોળ ઓગસ્ટ બે હજાર પચીસના રાજપીપળાના પ્રસિદ્ધ હરસિદ્ધિ માતા મંદિર પાસે રોડની વચ્ચે અધૂરું કામ છોડી દેવાયેલા વીજ પોળના વાયરિંગના દેખાતા સિમેન્ટના થાંભલામાં એક લક્ઝુરિયસ કારના ચાલકે કાર ચડાવી દેતા તેની કાર નીચેની ચેમ્બર તૂટી જતા કારને નુકસાન થયાના અહેવાલ છે. પ્રત્યક્ષદર્શીના જુવાના કહેવા મુજબ સવારના અગિયાર કલાકે અહીંયાથી પસાર થતી એક લક્ઝુરિયસ કાર આ સિમેન્ટના ટિમ્બર ઉપર ચડી ગઈ હતી, જેના કારણે ત્યાં ગાડી નીચેની ચેમ્બર ફાટી ગઈ હતી, ઓઇલ ઢોળાઈ ગયું હતું અને ગાડીની હાલત ખરાબ થઈ ગઈ હતી. આખરે ચાલક દ્વારા ગાડીને ત્યાંથી પરત કોઈ મિકેનિક પાસે બનાવવા માટે લઈ જવામાં આવી હતી તેવા સમાચાર છે. રાજપીપળામાંથી પસાર થતા સ્ટેટ હાઈવે નંબર એકસો સાહીઠ ઉપરથી રોજ સેંકડો નાના મોટા વાહનો પસાર થતા હોય છે, ત્યારે રાજપીપળા નગરમાં ઠેર ઠેર વૃદ્ધિનું પ્રદર્શન કરતા મોટા મોટા સ્પીડ બ્રેકર અને સ્ટ્રીટ લાઇટના પોલની અધૂરી કામગીરી લોકોના મોંઘા દાટ વાહનો માટે નુકસાનકારક સાબિત થઈ રહી છે. આશા કરીએ કે માર્ગ અને મકાન વિભાગના ઉચ્ચ અધિકારીઓની આંખો નર્મદા લાઈવનું આ રિપોર્ટ જોયા પછી ખુલશે. વધુ ન્યૂઝ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો.